આ વ્યવસાય ગરીબો માટે વરદાન છે. દર મહિને 40 થી 50 હજાર રૂપિયા કમાશે. Business idea. આ વ્યવસાયો ગરીબો માટે વરદાન છે. આજના સમયમાં દરેક વ્યક્તિ પોતાનો વ્યવસાય કરવા માંગે છે, પરંતુ લોકો એવું વિચારીને પાછળ હટી જાય છે કે તેના માટે ઘણી મૂડીની જરૂર પડે છે. જો તમારા પાસે 25 થી 30 હજાર રૂપિયાની મૂડી હોય, તો પણ તમે નાના પાયે વ્યવસાય શરૂ કરી શકો છો અને દર મહિને 40 થી 50 હજાર રૂપિયા કમાવી શકો છો. ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે આ વ્યવસાય વરદાન સાબિત થઈ શકે છે. ચાલો જાણીએ કે કયા વ્યવસાયમાં ઓછા રોકાણ કરીને વધુ આવક મેળવી શકાય છે. ફાસ્ટ ફૂડ વ્યવસાય. આજકાલના ફાસ્ટ ફૂડ વ્યવસાય દરેક જગ્યાએ ખૂબ જ ઝડપથી વધી રહ્યો છે. નાના શહેરોથી લઈને મોટા શહેરો સુધી તેની માંગ ખૂબ જ વધારે છે. જો તમે રસ્તાની આજુબાજુ ગાડી અથવા નાનું રેસ્ટોરન્ટ ખોલો છો, તો તમે ફક્ત 25 થી 30 હજાર રૂપિયાના ખર્ચે શરૂઆત કરી શકો છો. મોમોઝ, ચાઇનીઝ, બર્ગર વગેરે રોલ જેવી વસ્તુઓ વેચીને વ્યક્તિ દર મહિને 40,000 રૂપિયાથી વધુ સરળતાથી કમાઈ કરી શકે છે. ચાનો વ્યવસાય. ચાના વ્યવસાયની હંમેશા માંગ રહે છે, કારણ કે ભારતમાં સવારથી રાત સુધી દરેક જગ્યાએ ચા પીનારાઓની ભીડ રહે છે. આ વ્યવસાય ઓછી મૂડીમાં ગમે ત્યાં શરૂ કરી શકાય છે. તમે 25,000 રૂપિયા સુધીનો સારો નાસ્તો સ્ટોલ શરૂ કરી શકો છો. જો જગ્યા ભીડવાળી હોય તો તમે દરરોજ 1500 રૂપિયાથી વધુ એટલે કે 40 થી 45 હજાર રૂપિયા કમાઈ શકો છો. મોમોઝ વ્યવસાય. મોમોઝ યુવાનોમાં ખૂબ જ લોકપ્રિય છે અને તેની માંગ સતત વધી રહી છે. તેની ખાસિયત એ છે કે તેને બનાવવાની કિંમત ખૂબ જ ઓછી છે, પરંતુ નફો સારો છે. નાનો મોમોઝ ગાડી ઊભી કરીને તમે દર મહિને 40 થી 25 હજાર રૂપિયા સુધી કમાઈ શકો છો. તેની તૈયારીમાં ફક્ત લોટ, શાકભાજી અને મસાલાનો ઉપયોગ થાય છે, જે સરળતાથી સસ્તામાં મળી જાય છે. નાસ્તાનો વ્યવસાય. સવાર અને સાંજ નાસ્તાની માંગ હંમેશા રહે છે. લોકો ઓફિસ, કોલેજ કે સ્કૂલ જતી વખતે બહાર નાસ્તો કરવાનું પસંદ કરે છે. તમે ફોફા, જલેબી, કચોરી, સમોસા અને બ્રેડ પકોડા જેવા નાસ્તાઓ વેચીને સારો નફો કમાઈ શકો છો. આ વ્યવસાયની ખાસિયત એ છે કે તેને ઘરથી બહાર અથવા ભીડવાળી જગ્યાએ સરળતાથી શરૂ કરી શકાય છે.
પાણીપુરીનો વ્યવસાય. ભારતમાં પાણીપુરી, ગોલગપ્પા એ બધી ઉંમરના લોકોને પ્રિય ફૂડ છે. તેની માંગ આખા વર્ષ દરમિયાન રહે છે. તમે ફક્ત 20 થી 25 હજાર રૂપિયામાં તેની ગાડી ઊભી કરીને વ્યવસાય શરૂ કરી શકો છો. જો સ્થાન યોગ્ય હોય તો દરરોજ 1500 રૂપિયાથી વધુ કમાણી કરી શકો છો. મહિના પ્રમાણે આ વ્યવસાય 40 થી 45 હજાર રૂપિયાનો સ્થિર આવકનો સ્ત્રોત બની શકે છે. ચાટ ચાઉમીનનો વ્યવસાય. ચાટ અને ચાઉમીનનો વ્યવસાય નાના શહેરોથી લઈને મહાનગરો સુધી દરેક જગ્યાએ સરળતાથી ચાલી શકે છે. તેનો ખર્ચ ઓછો થાય છે અને વધુ નફો મળે છે. જો તમે તેને યોગ્ય જગ્યાએ શરૂ કરો છો, તો દરરોજ 1500 થી 2000 રૂપિયા કમાણી કરી શકો છો. એટલે કે તમને દર મહિને 45 થી 50 હજાર રૂપિયાનો નફો મળી શકે છે. નિષ્કર્ષ: જો તમે ઓછા ખર્ચે વ્યવસાય શરૂ કરવા માંગતા હોય અને દર મહિને 40 થી 50 હજાર રૂપિયા કમાવવા માંગતા હોય, તો ફાસ્ટ ફૂડ, ચા, મોમો, નાસ્તો, પાણીપુરી અને ચાટ ચાઉમીનનો વ્યવસાય શ્રેષ્ઠ વિકલ્પ છે. આ બધા વ્યવસાયો ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે વરદાન છે, કારણ કે તેમાં વધુ રોકાણની જરૂર નથી અને કમાણી સ્થિર રહે છે. આ લેખ ફક્ત માહિતીના હેતુ માટે લખાયેલો છે. વ્યવસાય શરૂ કરવા માટે તમારા વિસ્તારની માંગ અને સ્થાન ધ્યાનમાં રાખો.